શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી આર ડી જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓ તરફથી પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા વિસ્તારમાં પ્રોહિબિશન તેમજ જુગારના સફળ કેસ શોધી કાઢવા તેમજ પ્રોહિબિશનને લગતા મુદ્દામાલનું ખરીદ, વેચાણ કે સેવન કરનારા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે સંબંધે Shri P P Gohil, in-charge police inspector, Mankuva police સ્ટેશનનાઓની રાહબરી હેઠળ માનકુવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કોડના એએસઆઈ ઉપેન્દ્રસિંહ રાણા તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણકુમાર પુરોહિત નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે કેરા ગામની સીમમાં બુટલેગર અનોપસિંહ અભયસિંહ રાઠોડ પોતાના માણસો સાથે ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવી કટિંગ કરી દારૂની હેરફેર કરે છે. તે હકીકત આધારે જરૂરી વર્કઆઉટ કરી કેરા ગામની સીમમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના કિંમત રૂપિયા સત્યાવીસ લાખ ઓગણીસ હજાર બાવીસ જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા ચોત્રીસ લાખ ઓગણીસ હજાર બાવીસનો મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશન એક્ટ હેઠળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે અનોપસિંહ અભયસિંહ રાઠોડ, દારૂનો જથ્થો ભરેલ બોલેરો પિકઅપ મોકલનાર અજાણ્યો માણસ, બોલેરો પિકઅપ વાહન રજિસ્ટ્રેશન નંબર જીજે તેર એ એક્સ પચીસ અડસઠનો નાસી જનાર ચાલક તેમજ બોલેરો પિકઅપ વાહન રજિસ્ટ્રેશન નંબર જીજે તેર એ એક્સ પચીસ અડસઠનો માલિક અને તપાસમાં ખુલે તે તમામ આરોપીઓ. તેમની પાસેથી મેકડોનલ્ડ્સ નંબર એક કંપનીની વિસ્કીની સાતસો પચાસ એમએલની બોટલો નંગ એકસો ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર પાંચસો છત્રીસ, રોયલ ચેલેન્જ કંપનીની વિસ્કીની સાતસો પચાસ એમએલની બોટલો નંગ અઢારસો સાઠ, જેની કિંમત રૂપિયા ચોવીસ લાખ પિસ્તાલીસ હજાર નવસો તેમજ રોયલ સ્ટેગ કંપનીની એકસો એંસી એમએલના ક્વાટરિયા બોટલ નંગ અડતાલીસ, જેની કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર પાંચસો છ્યાસી. અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કલ બોટલ નંગ બે હજાર એકસો છન્નું, જેની કિંમત રૂપિયા સત્યાવીસ લાખ ઓગણીસ હજાર બાવીસનો મુદ્દામાલ અને મહિન્દ્રા બોલેરો પિકઅપ વાહન જેની કિંમત રૂપિયા સાત લાખ, આમ કુલ કિંમત રૂપિયા ચોત્રીસ લાખ ઓગણીસ હજાર બાવીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં માનકુવા પોલીસ સ્ટેશનના in-charge police inspector Shri P P ગોહિલનાઓની રાહબરી હેઠળ એએસઆઈ ઉપેન્દ્રસિંહ રાણા, અજયસિંહ જનકાંત તથા પોલીસ કોન્સ્ટેબલ જયપાલસિંહ જાડેજા, અશોકભાઈ ડાભી, વિનોદજી ઠાકોર તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણભાઈ પુરોહિત તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ જાદવ તથા ડ્રાઈવ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ ખાંટનાઓ જોડાયા હતા.